હસ્ત મેળાપની શરૂઆત થઈ ગઈ છે. બોલો શ્રી ગણપતિ મહારાજની જય.
એલી જય તો બોલ. આ, જય. રાતના લગ્ન જીવનમાં ક્યારેય ન રખાય ને એમાંય જો શિયાળાની રાત આવે એમાં તે વળી કાંઈ ઊંઘ આવે. મહારાજે હું પૂજા કરી કાંઈ ખબર જ ન પડી, હું તો કાંઈ ભાનમાં જ નહોતી. હે, તમે હતા ભાનમાં? નહીં હો. કાંઈ નહીં મહારાજ, તમે હાય કે રાખો, આખા ખાનદાનને ઊંઘ આવે. એ આવી ઠંડીના કઈ રાતના લગ્ન રખાતા હશે? આમાં અમારે લગ્ન જોવા કે શરીરનું ધ્યાન રાખવું? આમ જુઓ બધા જમી જમીને બધા હાલતા થઈ ગયા, કેમ કે ટાઈટ જ એવી પડે છે. કુટુંબના વૈધા આઠ જણા, એમાંથી ચાર જણાની આંખું લાલ છે અને ચાર જણા બગાસા ખાઈ ખાય છે. એલા આ લગ્નમાં હું ક્યાં આવી ગયો રાતના? બરાબર નહીં કે ભાઈ? એ હરી ઈચ્છા ભરવાડ છે.
હે પકલા, મારી સોડીના લગ્ન છે ને મને રડવું તો આવતું નથી, નકરા બગા હાજ આવે છે, તો વિદાયમાં કરશું શું?
એ બાપા, ગમે એમ થાય રોવું તો પડશે જ, નહીં તો ભૂંડા કેવાક લાગશું બધાને સામે. ઈ ગમે એમ કરો, બપોરે મેં ઘણી રોવાની પ્રેક્ટિસ કરી, પણ આપણે બધાય ભેગા થઈને રોવું તો પડશે જ. ક્યાંયથી બધું ભેગું થતું નથી, હું કરવું? ખોટું ખોટું એ તે વળી રોવું તો પડશે જ, નકર બહુ મોટા પોપટ થાહે ને આ ગામ આખું આપણી ઉપર હસે ઈ અલગ.
તો કરો દીકરીની વિદાયની તૈયારી.
હા તે વળી હાલો.
એ હા, હાલો.
એ હવે વિદાયનો આરંભ કરો.
આ, અરે બાપરે, હું રોવાનું ભૂલી ગઈ કે હું? આ પપ્પા, હારું રસ્તા પર રોવું તો પડે, નહીં તો લોચા થાહે. એક તો નીંદર એટલી આવે છે. એ હાલો પ્રાણનાથ. એલા એ વાહે રે ને. આજની રસોઈ હારી હતી નહીં? માણસોય ઘણું આવ્યું હતું. હારું થયું પણ બધું ટાણે પતી ગયું. એલા પણ તું ઘડીક ખપ દે, ઉતાવળો હેનો થાશો, દાંત હેનો કાઢશો? આમ જોન બાપુજી, એક તો વિદાય હાલે છે ને દાંત કાઢે છે. તું આવ તો ઘરે, તારી વાત છે. ક્યાં ગોઈ તો આને તમે?
હવે તારા કરમ.
એ બધું તો ઠીક, પણ બાપુજી તમે રોહો નહીં?
બટા, તને ક્યાં રોવું આવે છે તે વળી હું રોઉં?
ખબર નહીં કોણ જાણે આ બગા હાજ આવે. તમને ના પાડી હતી કે શિયાળાના લગ્ન રાખો માં, તોય તમે મારું નો માયના. કાંઈ વાંધો નહીં, હવે ગેટ સુધી જાય, જોઈ રોવું આવે તો ઠીક, બસ પછી જોઈ હું કરવું. અલા વાંગડું, તુંય નહીં રો? જે હોય ઈ હાસુ કહીશ, હવાની રોવાની પ્રેક્ટિસ કરું છું પણ રોવું જ નથી આવતું, નકરી નીંદર જ આવે છે. હવે શું કરવું? કાંઈ વાંધો નહીં, હાલ ગેટ સુધી જાય, જોઈ કેવું રોવું આવે છે. બધા રોવા રોવી કરો તો એ જોઈને કંઈક રોવું આવી જાય.